નર્મદા અમારા ગુજરાતની જીવાદોરી. તો મિત્રો, અમે આવી ગયા છીએ આજે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવા, જે અમે પગપાળા ચાલીને ચૌદ પંદર કિલોમીટર અંતર કાપીને કરવાના છીએ. આ પરિક્રમાની શરૂઆત રામપુરા અને તિલકવાડા એમ બે સ્થળેથી થાય છે. સુરત અને ભરૂચ તરફથી આવતા યાત્રિકો રામપુરાથી શરૂઆત કરે છે અને વડોદરાથી આવતા યાત્રિકો તિલકવાડાથી શરૂઆત કરે છે. અમે તિલકવાડાથી વાસુદેવ કુટીરથી અમારી પદયાત્રા શરૂ કરી. આમ તો નર્મદા નદીમાં જેટલા કંકર એટલા શંકર એવી ઉપાધિ આપવામાં આવી છે. તમે નર્મદા પરિક્રમા કરો એટલે રસ્તામાં ઘણા બધા મહાશિવાલયો નાના મોટા પ્રસિદ્ધ અને સુપ્રસિદ્ધ આવેલા છે અને સાથે અન્ય ભગવાનોના અઢળક મંદિરો પણ આવેલા છે. નર્મદા પરિક્રમા આમ તો બે પ્રકારની હોય છે. એક તો મોટી પરિક્રમા હોય છે, જે મધ્યપ્રદેશના અમરકંટકથી લઈને ભરૂચ પાસે સમુદ્રના મિલન સુધીની પરિક્રમા, અને એક આ જે માત્ર ચૈત્ર માસ પૂરતી કરવામાં આવતી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા. આ પરિક્રમામાં લોકો પદયાત્રીની સેવામાં ઘણા પ્રકારના નાસ્તા અને પીવાના પાણી, મેડિકલ તથા આરામ કરવાની સગવડતા અને બીજી ઘણી બધી પ્રકારની સેવા નિઃશુલ્ક આપતા હોય છે. તેથી પરિક્રમામાં દિવસે અને રાત્રે કોઈ પણ જાતની તકલીફ પડતી નથી. આશરે સાત આઠ કિલોમીટર ચાલીને અમે પહોંચી ગયા છીએ નંદીઘાટ. નંદીઘાટમાં તો સારા એવા સેલ્ફી પોઈન્ટ અને ફોટો સેશન કરી શકાય તેવા પ્રકારના શંકર ભગવાનના શિવલિંગ, સેલ્ફી પોઈન્ટ, ફોટો ફ્રેમ અને રુદ્રાક્ષ પહેરેલા શિવજીના હાથ રાખવામાં આવ્યા છે. અહીં બધા યાત્રીઓ ફોટા અને વીડિયો લેતા હોય છે અને મને તો પર્સનલી આ જગ્યા ખૂબ જ ગમી. અમે અડધી પરિક્રમા પૂરી કરી લીધી છે. થોડો આરામ વિરામ કરીને ફોટો વીડિયો લઈને હવે અમે આવી ગયા છીએ સામેના કાંઠે જવા માટે બોટમાં બેસવા. બોટમાં બેસીને સામે રામઘાટ પહોંચીને અમે ફરી આગળની પરિક્રમા શરૂ કરીશું.
મારે વારે વા તારું પાણી નિર્મળ, મારે વારે વા તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ. મારે વારે વા તારું પાણી નિર્મળ, મારે વારે વા તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ.
આ મેકલ સુતા દિવસે જોવી ગમે છે અને રાત્રે સાંભળવી ગમે છે. દિવસે દ્રશ્ય છે તો રાત્રે શ્રાવ્ય છે. દિવસે નર્મદા અને રાત્રે રેવા.
તારા શોરમાં છે સ્વર ઋષિ મુનિઓના જેવા, તારા શોરમાં છે સ્વર ઋષિ મુનિઓના જેવા. દિવસ તું નર્મદા છે, રાત રે તું મારેવા. દિવસે તું નર્મદા છે, રાત રે તું મારેવા. મારે વારે વા તારું પાણી નિર્મળ, મારે વારે વા તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ, હો ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ. મારે વારે વા તારું પાણી નિર્મળ, મારે વારે વા તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય રે પાણી નિર્મળ.
નર્મદા નદી ઉપર પદયાત્રી ચાલીને સામા કાંઠે પહોંચી શકે તે માટે એક નર્મદા સેતુ બનાવ્યો છે. નદી ઉપર પાઇપો નાખીને, ઉપર માટી નાખીને એક સરસ મજાનો બ્રિજ બનાવ્યો છે. પદયાત્રીઓ આરામ વિરામ કરીને અહીંથી આગળ વધે છે. અમે અમારા મિત્રો સાથે પહોંચી ગયા છીએ અમારી નર્મદા પરિક્રમાના છેલ્લા પોઈન્ટે. અહીં નર્મદા અમારી પરિક્રમા પૂરી થાય છે. મિત્રો સાથે આવીને અહીં ખૂબ જ મજા આવી. માં નર્મદા બધાની મનોકામના પૂર્ણ કરે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.